વલસાડમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં દારૂની હેરાફેરી થતા ઝડપાઈ. વલસાડ શહેરના ધરમપુર ચોકડી પાસેથી ટેમ્પામાંથી 3.87 લાખના વિદેશી દારૂ સાથે એક આરોપી ઝડપાયો. વલસાડ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નાબૂદ કરવાના અભિયાન અંતર્ગત એક મોટી સફળતા મળી છે. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વલસાડ LCB પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં એલસીબી ટીમે ધરમપુર ચોકડી પાસેથી મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે એલસીબીની ટીમે સુરત તરફ જતા એક ટેમ્પો નંબર DN 09 R 9273ને રોકી તપાસ કરતા તેમાંથી પ્લાસ્ટિકના દાણા અને ડબ્બાની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પામાંથી કુલ 2772 બોટલ વિદેશી દારૂ જેની કિંમત 3,87,600, પ્લાસ્ટિકના દાણાની 310 બેગ કિંમત રૂપિયા 7,45,750, વાદળી કલરના 35 ડબ્બા જેની કિંમત 3,57,700 અને એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 21,96,050નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ટેમ્પો ચાલક આશિષ કિરીટભાઈ ભીખાભાઈ ભંડારી, જેમની 39 ઉંમર છે અને દાદરાના રહેવાસી છે, તેમની ધરપકડ કરી છે, જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર સુનિલભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. આ મામલે સિટી પોલીસ મથકે પ્રોહિબિશન મુજબ ગુનો નોંધી વધુ તપાસ ડુંગરી પોલીસને સોંપવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.